મારા કાકાની જાત્રા કરવા ગયા હતા તો એના સામૈયા ને એવું બધું છે, તો આજે એ પહોંચવાના છે. અમે બધા રાહ જોઈ. જય શ્રી કૃષ્ણ બધાને.
બોલે કે
હા, એમાં છે ને નાખી દેવાનું મ્યુઝિક.
શું નાખી બોલવામાં મ્યુઝિક.
તો બસ જો અમે લોકો મારા કાકાની જાત્રા કરવા ગયા હતા તો એના સામૈયા ને એવું બધું છે, તો આજે એ પહોંચવાના છે. અમે બધા રાહ જોઈ છે ને અહીંયા બધું ડેકોરેટ ને એવું બધું કર્યું અને બધું સીડી ને એવું બધું શણગાર્યું છે અહીંથી. હા, આવી રીતે આમ છે. હજી તો બસ રસ્તામાં જ છે, આવે જ છે. બધા ગયા હતા હરિદ્વાર ને પંદર વીસ દિવસની ટૂરમાં, તો બધા આવી રીતે ઠેઠ માતાજીના મંદિર પાસે શણગાર્યું છે બધુંય અને આવી રીતે બધું ડેકોરેટ કર્યું. અને અહીંયા અમે બધા ભાઈ ને ભાભી ને બધા આવી ગયા છે, બધા રાહ જોઈ છે. બસ આવે એટલે બધા સામૈયા ને એવું બધું થાય. તો બધા બેસી ગયા. જય શ્રી કૃષ્ણ બધાને, મજામાં ને મહાદેવભાઈ? હા, તો અમારે જો બધા હવે તૈયાર થઈને વાટ જોઈ છે અને આવી જાય પછી સામૈયા ને એવું બધું કશું બધી તૈયારી છે એ બધું આગળ આગળ તમને બતાવીશ.
ઝરમર વરસાદ ચાલુ છે ને ભાઈ, આ મોજે કોરે કોરી મોજ કા હા અમી અમીના સાટણા, હા કુદરતી સાટણા છે, ઓલા સાટવા પડે, આ કુદરતી આવ્યા. આવો દાદા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય બસ બસ. ખૂબ ખૂબ આભાર આપનો. લાલ કી જય.
એક જ સેકન્ડ. કરો આરતી હરિ ગોવિંદાની સેવા, મારે આંગણે તુલસીનો ક્યારો, મારે આંગણે તુલસીનો કારો, શાલિગ્રામની સેવા, શાલિગ્રામની સેવા, મંગલ કરો આરતી માત પિતાની સેવા. માત કી જય, દાદાની જય. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંત હૃદયારવિંદે ભવં ભવાની દ્વૈતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ચાલો તો જો અહીંયા છત્રવાસીના પગ ધોવા માટે ભાઈઓ બધા બેઠી ગયા છે લાઈનમાં પાછળ. હા,
માતા ચ પિતા
ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ સર્વં મમ દેવ
ત્વમેવ દેવ. ઓમ માતૃપિતૃ ચરણકમલેભ્યો નમઃ. પાદ્યજલમ સમર્પયામિ, અર્ઘ્યજલમ સમર્પયામિ, આચમનીયં સમર્પયામિ, જામૃતસ્નાनं સમર્પયામિ, શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. ઓમ યાવદ્ વીરતે ગંગા યાવદ્દેવો મહેશ્વરઃ યાવદ્ વેદાઃ પ્રવર્તન્તે તાવદ્ વિજયી ભવ.
લાલ કી જય, દાદાની જય, માત કી જય, ભગવાન કી જય, મહારાજ કી જય, લાલ કી જય, દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવા. રામ.
તો એવું બધું છે. અહીંયા બધા બેઠા છે, જ્યોતિ, માધુરી, માધુરી, મહર્ષિ.
મામાના ઘરે ફૂલ એન્જોય.
એવું બધું છે. અહીંયા બેઠા છે ભાઈ ને બધા. તો બધા ફરતા ફરતા નોખા નોખા બધા જેમ જેને ઓલું થાય છે એમ બધા બેસી જાય છે. તો બસ હાલો અમે લોકો જમવા, અમે જમી લઈ. હવે જમવામાં તો મેનુ આવે પછી તમને પછી બતાવું.